જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે જામનગર જિલ્લાના જામનગર તાલુકાના ખારા બેરાજા ગામે આવ્યા છીએ અને ખારા બેરાજા ગામના ખેડૂતની જમીન ટૂંકમાં હાથથી વાવી છે. હાથથી વાવી છે એટલે મતલબ કે ઉધડમાં રાખીને. રામભાઈ ભાટુ. હવે રામભાઈ ભાટુએ મિત્રો આ ઘઉં વાવ્યા છે. ઘઉં વાવ્યા છે એની પચાસ વીઘાના. ભાઈ, ટૂંકમાં આખા ઘઉંનું વ્યવસ્થિત શૂટિંગ કરી લે. હવે રામભાઈ જે આ ઘઉં વાવ્યા છે ને મિત્રો, એ ઘઉં બધા તમે વ્યવસ્થિત જોઈ લ્યો. અને રામભાઈ આમાં સો એ સો ટકા ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે. પાયા ખાતરથી માંડી, ડોઝ ખાતરથી માંડી અને બધે ગ્રીન ઇન્ડિયા. એટલે ખરેખર આ ઘઉં જ સો ટકા ઓર્ગેનિક છે. અને બીજી મજાની વાત એ છે કે આ જે પચાસ વીઘાનો ટુકડો છે ને, એને કોઈ બાજુનું ખેતર કે બાજુનું પાણી આવતું નથી. એટલે કાયદેસર આ ઘઉં ઓર્ગેનિક છે. રામભાઈ, તમે આમાં કેવી રીતે ખાતરનો વપરાશ કર્યો હતો, હું કર્યું હતું?
આમાં અમે પેલા તો જો કે ગ્રીન ઇન્ડિયા વીઘે બે થેલી નાખી હતી, વીસ કિલો નાખ્યું હતું ટૂંકમાં વીઘે, ને વીસ કિલો વીઘે નાખ્યું હતું ને બાકી ઉપરથી બે સ્પ્રે કર્યા હતા.
બરાબર. હા હા
ગ્રીન ઇન્ડિયા પલાળી સાત આઠ દિવસ ટૂંકમાં પલાળીને પછી સાતમા દિવસે બે સ્પ્રે કર્યા હતા.
હા,
એટલે એક પેલો સ્પ્રે ઘઉં લગભગ એક મહિનાના થયા ત્યારે કર્યો હતો અને બીજો સ્પ્રે જયારે ડુંડી ફૂટવાની હતી એની પેલા કર્યો હતો.
ક્યારે કર્યો હતો? તો બરાબર છે.
અને એમાં પછી બીજો બીજો સ્પ્રે કર્યો ત્યારે ટૂંકમાં એમાં અમે ગોળ નાખ્યો હતો અને ગૌમૂત્ર ને એ મળ્યું નતું એટલે એ નતો મેળાવ્યો.
હા
અમારે કોઈ ભાગ્યા હતા એટલે એવો નતો થયો, નકર એ નાખ્યો હોય તો વધારે એમ કે ફાયદા થાય.
હા, પણ એ તો હા
પણ ગોળ નાખીને ટૂંકમાં અમે સ્પ્રે કર્યો હતો ને ઘઉં અટાણે તમે જોઈ શકો હાઈટ, ઘઉં ક્યાંય પડ્યા નથી, ઘઉંની ટૂંકમાં થડની મજબૂતાઈ બધું જોવું તમે ને ઘઉં
હા ઘઉંની ઘઉંની એક ખાસ ખાસ તો મહત્વનું રામભાઈ એ છે કે તમારા પચાસ વીઘાના ઘઉંમાં ક્યાંય એક છોડવો પડ્યો નથી પવન.
ના પડ્યો નથી અને ઘઉં એકદમ સોલિડ દેખાય, બધા એક હરખા. અને બધો પાક જો ઓલી બાજુ થોડાક આઠ દિવસ આગળ વાવેલા છે અને આ બાજુ આઠ દિવસ પાછળ છે, એટલે આમાં સેજ લીલેરા દેખાય છે, પણ હવે ટૂંકમાં પાકી ગયા છે.
હા, પાછળ આવેલ છે. હા,
આ છેલ્લું પાણી પૂરું થઈ ગયું એટલે ઘઉં આપણા એકદમ સોલિડ છે અને જોરદાર રિઝલ્ટ છે.
બીજું રામભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
પિચોતેર બોતેર ત્યાસી ઓગણપચાસ એકત્રીસ.
બરાબર. હવે જામનગર જિલ્લામાં આસપાસના વિસ્તારમાં કોઈ વસતા ખેડૂતોને જો ઓર્ગેનિક સો એ સો ટકા ઓર્ગેનિક, સો એ સો ટકા ઓર્ગેનિક એટલે કે આ ખેતરને બીજા કોઈ ખેતરનો હેઠો આડતો નથી, બહારનું કોઈ પાણી આવતું નથી અને માત્ર ને માત્ર ગ્રીન ઇન્ડિયા ઓર્ગેનિક ખાતરથી તૈયાર થયેલા ઘઉં છે અને વરસાદી પાણી એટલે કે ખારા બેરાજા વિસ્તારમાં ખારું પાણી છે, પણ આ જે કાંઈ પાણી છે એ ઓરિજિનલ જ પાણીથી ઘઉં પકાવેલા છે. કોઈ મિત્રોને ઘઉં જોતા હોય ઓર્ગેનિક તો રામભાઈનો કોન્ટેક્ટ કરજો. બીજું કે આ ઘઉં જોઈ અને આ ખેડૂતનો અભિપ્રાય તમે લેજો અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી દરેક ખેડૂત મિત્રોને અમારી ભલામણ છે.